હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે હાલમાં જે સર્વે થયો છે તે સર્વેમાં તમારું ઝૂંપડપટ્ટું મકાન સહાય પાસ થયું કે નથી થયું તે નામ ચેક કરવા માટે સૌથી પહેલાં તો તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ આવ્યા પછી મિત્રો તમારે અહીંયા સર્ચ બોર્ડમાં લખી દેવાનું છે www.pmayg.in. એટલું લખ્યા પછી મિત્રો તમારે અહીંયા સર્ચ કરી લેવાનું રહેશે. સર્ચ કર્યા પછી મિત્રો તમારે અહીંયા નીચે આવી જવાનું રહેશે. નીચે મિત્રો તમને અહીંયા F6 FTO transaction summary તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે આવું નવું પેજ ખુલી જશે. આમાં મિત્રો તમારે સૌથી પહેલાં તો અહીંયા જમણી બાજુના ખૂણામાં જે હોમ લખાયું છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના માટે મિત્રો તમારે નીચે અહીંયા સ્ક્રોલ કરીને નીચે આવી જવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા જે લાસ્ટમાં છેલ્લે દેખાય છે આ લિંક, તેના પર ક્લિક કરી દેવાનું છે. બેનિફિશિયલ ડિટેલ ફોર વેરિફિકેશન, એના પર ક્લિક કરી દેવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો આવી રીતના બીજું પેજ ખુલી જશે. મિત્રો, સૌથી પહેલાં તો તમારે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, આપણે સ્ટેટમાં અહીંયા ગુજરાત સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ એટલે કે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે નીચે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કર્યા પછી મિત્રો તમારે અહીંયાની નીચે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યા પછી મિત્રો તમારે અહીંયા નીચે આવી જવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે કયા વર્ષનું લિસ્ટ જોઈએ છે તે તમારે અહીંયા પસંદ કરી લેવાનું રહેશે. તો મિત્રો તમારે 2023-24, 24-25 તમારે જે વર્ષનું લિસ્ટ જોવું હોય તે તમે આમાં જોઈ શકો છો. તેના માટે તમારે કોઈ પણ એક વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો આપણે સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી મિત્રો ફરીવાર નીચે આવી જવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તેના પર ક્લિક કરી દેવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. કેપ્ચા કોડમાં મિત્રો, અહીંયા તમને બતાવ્યું છે 25 પ્લસ 70, જેનો સરવાળો કરીને તમારે અહીંયા બોક્સમાં લખી દેવાનો રહેશે. ચાલો, આપણે લખી દઈએ. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલું મિત્રો સબમિટ કર્યા પછી મિત્રો, તમારે અહીંયા તમારા ગામની લિસ્ટ અહીંયા નીચે બતાવશે. હાલ મિત્રો, અમારા ગામમાં અત્યારે આ લિસ્ટનું નામ નથી, એટલે બીજા ગામોમાં અમુક અમુક ગામોમાં નામ બતાવે છે. એટલે મિત્રો, તમે પણ તમારા મોબાઈલથી ચેક કરી શકો, તમારા ગામનું લિસ્ટ આવ્યું કે નથી તે તમારા મોબાઈલથી તમે ચેક કરી શકો છો. તો મિત્રો, તમે એવી રીતના બધા વર્ષ અલગ અલગ રીતે સિલેક્ટ કરી તમારા ગામનું તમારું નામ અહીંયા શોધી શકો છો. અહીંયા મિત્રો, આવી રીતના વર્ષ વર્ષ બદલીને તમે નીચે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના તેના પર ક્લિક કરી કેપ્ચા કોડ નાખીને અલગ અલગ રીતે તમે તપાસી શકો છો.